આ કરશન ઘટીનો માલ એક નંબર હતો અને પચાસ રૂપિયામાં તો ફૂલ થઈ ગયો. આ ઘરમાં લોહી પીજી છે. ઠંડુ પાણી પાણી પીવા મળી ગયો તો સારું હતું.
એટલે આ તારી છે જીવા લે આ તાર ભાઈ છે કોઈક બહારનો ને થયું શું અચાનક? ફોન તો છે પણ હવે હા હા ઉપર નંબર પડે એમ જ ફોન કરવા દે, ગમે એનો હોય. હેલો, કોણ બોલ્યા? બકરા છે એમ ને? આ ભાઈ ફોનવાળા ભાઈ તમારે શું થાય? તમારા ભાઈ છે એમ ને? તો તમે ફટાફટ આપણે ખારીવાળી વાળો રોડ રહ્યો ને, એ પેલે કુવી રહ્યો, હા હા અહીંયા આવી જાઓ. એમના ચક્કર આવ્યા છે, બે ફોન થઈને પડ્યા છે એટલે. એ હા,
કપાજીને પચીસ વખત કીધું કે તમે દારૂ રેડવાનું બંધ કરો, પણ કરતા નહીં. આ દારૂ એરા પીવે અને હેરાન અમાર ગતિ કરવાની. મને માતાના હો, કુટુંબમાં આવો એક ના પાકે ને તો કુટુંબ ના કહેવાય.
મને તો મારો કઈ ખબર જ પડતી નહીં. હવે આ શિકાર જીવે છે કે મરી ગયો છે? ના ભાઈએ હટાવ્યો તો સારું હતું.
શું થયું શું થયું ભાઈ?
અલ્યા તમે ભલા માણા આ રેઢો મોણા મેલાય?
લે કપાજી, હા કપાજી, હું ના પાડું છું કે આવી ગરમીમાં દારૂ ના તેડશો તમે, તો રેડ રેડ જ કરે છે.
અલ્યા દારૂ પી જશે એમ?
તારે દારૂડિયું છે આ તો.
અલ્યા પણ આવી ગરમીનો મોણા મરી જાય.
હા કપાજી, પોણી પોણી આટલા તો નહીં જોઈ.
તમે કામ કરો, પોણે પોણે પસાર હવાના દવાખાના ભેગો કરો ને, ગરમીનો મરી જાય એમને.
આ પણ લઈ જાઓ સાધન કો કાગળ લઈ જવું ને. આ ટેક
એક કામ કરો, એકસો આઠ મંગાવી દો.
એકસો આઠ માં તો ના લઈ જવાય, ત્રણ જણનો પાછો લાવ્યો છે. ડોક્ટરો મને ગાળ્યો બોલો છે કે દારૂડિયા નહીં લાવવા લાગે.
એટલે ભલા મોણો તો હા
રિક્ષા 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 બોલાવજો. હા રિક્ષા,
હા ભાઈ આવો આવો હમણાં આવો.
બસ એને એને રાખો કે.
હા, એટલે બોલો શું હતું ભાઈ?
એટલે ભાઈ અમારા ભાઈને તકલીફ થઈ ગયા, દવાખાને લઈ લો પાટોળે.
ના ગરમી ચડી ગઈ છે, ગરમી
હે,
ઓ મહેમાન થોડો ટેકો કરજો મહેમાન.
ગરમી ચડી ગઈ છે.
તો તો ડોક્ટર તો મને લાગે તમારી જોડે જ છે હો ભાઈ.
અલ્યા ભાઈ તો ડોક્ટર નહીં તો એને મને ફોન કરીને બોલાયો છે, મારો ભાઈ છે.
પણ એમને કીધું ગરમી ચડી ગઈ એટલે એમને ખબર પડી ગઈ હો.
એટલે આપા ઉનાળાનું બીજું શું થાય અત્યારે?
શું થાય?
આ ગરમી ના ચડી જાય ઉનાળાની તો.
ગરમી ચડે ચડે હો ભાઈ, ચડે.
અલ્યા ભાઈ આ લઈ લેજો, ટેકો કરાવજો, પકડજો ભૈયા.
હે, એક મિનિટ એક મિનિટ.
એટલે બાટલો છે તમારા જોડે પાણીનો?
અરે ભાઈ, એટલે તો કીધું એક મિનિટ એક મિનિટ.
લાવજો, લાવ લાવ, થોડું હાલ હાથમાં હાલ બસ.
એ કભા ઊભો છો,
એટલે તમે ઓળખો છો
મારો ભાઈ છે નાનો.
તો લઈ જો કે તમે મને શું કોમાય ઊભો રાખ્યો?
અલ્યા ભાઈ ગરમી ચડી ગઈ છે, દારૂમાં છે મગજમાં, એટલે વહેલા દવાખાને લઈ જાવ નકર પટી જાહે.
એટલે આ ભાઈ દારૂ પીવે છે એમ?
આ તે ગામમાં ચો બધા હપાતુર છે, બધા પીવે જ છે, રેડે જ છે.
હવે તમે હોભળો, લે હવે હું જાઉં બરોબર. હવે દવાખાને પહોંચાડી દેજો ટાઈમસર.
ના ના મહેમાન સારું હો, તમારું ફોન સારું કરશે, તમે ફોન કર્યો.
મારા ફોન અહીંયા ભાઈનો હતો એટલે.
સારું
હો
એટલે આ ભાઈએ ફોન કર્યો તો ખરેખર અમના જેવા માણસો હોવા જો હો ભાઈ.
ઓવે
તાર
તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, તમે અમને આટલી મદદ કરી.
એ પકડાજો.
હાલ પણ તમે આટલા દવાખાને લઈ જાજો ભેગા રહીને.
દવાખાને એટલે પાટણ,
હોય.
પાટણ લઈ લો, તમારે ભાડું જે થાય હું આલી દઈશ.
એમ નહીં, દવાખાના ને કરસન ગટતીના તો લઈ જો.
હા તું તે દવાખાનામાં પેલા જા અને એક બોટલ ઊંધી સડાય, પછી તારું ઠકડાવ છે. આ મગજમાં સડી જાય, હેમરેજ થઈ જાય. બેસ ભાઈ હવે રિક્ષામાં.
એટલે કરશન કટી ડોક્ટર છે.
હવે ભાઈ તમે ડ્રાઈવર જે હોય તમે પાટણ લઈ લો, હડો ને લઈ જા.
પાટણ શેતુર એમ એમ ના લઈ જાય ભાઈ. એ ભાઈ શું નામ છે તમારું?
બકરાજી
એમ એમ શેતુર નહીં આવે.
આ તે કહો પોનસેર ઘઉં નહીં આલું, ભાડું આલી જે થતું હોય છડો.
પાંચસો રૂપિયા પાટણના.
સો રૂપડી ચાલે છે પાટણની, સો રૂપડી ચાલે છે અમારે તો.
હે હો બોમન નહીં આવે, નીકળો. ખરા ટાઈમે મેળ પડ્યો હવે.
હા તો હા તો એકો દહ લઈ લીધો બે.
હોમન નહીં આવે ભાઈ. પાંચસો રૂપિયા પૂરા.
એટલે પાંચસો ના હોય. અલે આ રિક્ષાવાળા ભાઈ ત્યાં છે ભાઈ આમાં.
શેતુર શેતુર.
અલે આ સેતુરજી, આ થોડા વાવડી ઊંધી આવે ને રિક્ષા લઈને મારે જવું અર્જન્ટ કોમ થોડું.
હા વાવડી તો બે કિલોમીટર છે. ત્રણસો રૂપિયા ભાઈ.
ત્રણસો રૂપિયા
તો ત્રણસો ચાલે જ છે ને વાવડીના.
હોતા હશે, અમે દોઢસો દોઢસો જઈને આવે છે.
એટલે એ દોઢસો તમે જતા હશો તાર જતા હશો.
હા
આ શેતુર હા ઓછું જ ભાડું કે છે ત્રણસો.
તો દોઢસો રૂપિયા ત્રણસો થી ઓછા કે વધારે કહેવાય નહીં?
એટલે આ દોઢસો ઓછા કહેવાય નહીં પણ.
ઓ
હા
હા
ડ્રાઈવર હેડો, મોડું થાય છે.
તમારે પાટણ જવાનું છે?
ઉએ
એક મિનિટ એક મિનિટ ભાઈ, બસો રૂપિયા છેલ્લા લઉં.
જો
તમે તો સુધી આ ભાઈનો પસાડો, હું બસો મિલીને આવતો હતો.
અલ્યા એ માણસે કરો, પેલો મરી જાય કોઈ કાકા પાછું થયું તો તમને તો શરમ આવે છે કે નહીં આવડતી?
આમ તો બસો બરોબર, મારે થોડું અર્જન્ટ કોમ.
હા હવે
હેડો હેડો
અલ્યા એ ભાઈ પેલા ભાઈને ચક્કર આવે છે, માથામાં બધું ચડી ગયું છે ગરમી, તમે દવાખાને પહોંચવા તો હેડિંગ તારો કિલોમીટર છે
ભાઈ ઉતારજો ઘડીક તો સુધી હું આવું છું.
તો તો મારે શું જોવાનું, મારે તો રિક્ષાથી બદલે આવું છે ભાઈ ડ્રાઈવર.
હવે એટલે વાત કહું બકરાજી, તમારા હાડી ચારસો પચાસ ઓછા અડધો કલાક હોય નાખી મેલો, હું આવું છું.
તો ઉધી તો પેલાનું બેહણું થશે પછી.
એ સેતુરજી, તમને હું બસો ના બસો પચાસ હમણાં દારૂ લઈને બહાર કાઢો, મેક મારે છે
હા ના કર ભાઈ, ના કર
પેલા ભા બીજા ભાઈઓ ના આયા?
અલ્યા તું અંદર બેસ ને ભાઈ, હુઈ રે ને.
ભાઈ. વાસ મારે છે એટલે છસો રૂપિયા થશે.
આ છસો લેજો, તમારા પગ પકડું, હેડો તમે હેડો.
હાલે છસો.
આ છસો હાલી ચાલો હેડો.
તો મન તો મેલવા આવવા પડે.
ઓમાય
હા બોલો.
અત્યારે તું નેકળ, વાવડીના વીસ રૂપિયા ચાલે, ઓયથી જતો રે.
એટલે પણ મારો ઠેલો તો અંદર પડ્યો. હાલો.
હાલજે ભાઈ એનો ઠેલો.
એટલે આ રિક્ષા બાપાની હોય સમજી જા તો તરત બધું મેલી દો સામ હોય.
આજ પછી તમારી રિક્ષા ના બેહું.
આ જો ને ભાઈ હોય તમે ડ્રાઈવર ગાડી આપજો જલ્દી કટ કરજો.
છસો રૂપિયા પૂરા લઈશો.
હા, છસો છસો એકાવન હળો બે જો જલ્દી.
એટલે કોઈ આબારું છે કે તમે એક જ ભાઈ છો?
એ તો મારા ભાઈને ફોન કરો, તમે ચાલુ કરો, તમે ચાલુ કરો, તમે સેલ મારો હું તો આવી જાય.
હે કરજો તો સુધી ફોન. આગળથી લેવાના છે બકરાજી. આમ તો હજાર હજાર ભાડું ચાલે છે, પણ તમારે છસો હો.
હા ભાઈ, અમારા ઘર જ છે એટલે જે કે હેડો તમે. એટલે કોંતીજી, એટલે સોમા કાકા લઈને આગળ આવો જલ્દી. એટલે આ પેલું કભુ દારૂ પીરો પી પડ્યો છે કુવીએ, હવે રોડ પાછા આવો. એ હું વખત આવો.
લે બકરાજીનો ફોન આવ્યો તો આ ભાઈ શિખરે શું કર્યું અને કોઈ સમજણ પડતી નહીં મને તો. અને હવે શું કરવું મારે? એટલે શું થયું તું? ફોન કર્યો તો તમે બકરાજી?
અલ્યા ચક્કર ખાઈને હેઠું પડ્યું છે.
અલ્યા ઉભા રહો, એના ભાઈ આવે છે મને ખબર છે.
અલ્યા એ નહીં ઉગાડું કે એને દર ફેરા એ શું ઉગાડો છો?
ના ના,
આ તો માથામાં મગજ પર ગરમી ચડી ગઈ છે.
હવે દારૂ પી જ્યું છે.
હા ભાઈ પી જો જો ખબર તો છે મને.
અલ્યા પણ આ ઉનાળો આવવાનો મને ખબર તો છે, આવી ગરમીનો દારૂ ના પીવાય.
એ કરશન કટીનું ઘર ભાળી ગયો છે, મસ્ત દાડો ઉગીને હોય છે.
શિખર પૈસા ચોથી લાવે છે?
એટલે એ બધું છોડો, આ ભાઈ કોણ છે?
એ અમારા મોટા ભાઈ છે,
એટલે હારે આવવાના છે સાતસો રૂપિયા.
હારે જ આવશે ને. ઓ મહેમાન ભલા મણા આવું ના કરો, સસો કીધા સસો કર્યા આવે
એ તો તમે બે જણા હતા, આ ત્રણ થયા
એટલે એક મોણો વધી જાય એટલે સો રૂપિયા વધી જાય.
તો નહીં આબુ લઈ લો.
એ ડ્રાઈવર સ્પેશિયલ તો સ્પેશિયલ જ હોય બરોબર. હવે તો બીજો ભાઈ મારો આવે તે લઈ તો જવો પડે દવાખાને અમારા હંગાથી.
એટલે આપણા વાવડીજી પાટણનું બળ સો રૂપિયા ચાલે છે, છસો કીધા છસો કર્યા મેં.
અલ્યા
ઘરમાં જ કેટલા જણા છો ટોટલ?
લે એ તારે શું કોમ છે ભાઈ?
એટલે બધાને લાવી દો પછી જ.
એમ નહીં કહેતા ભાઈ તમારી ગાય થઈ ગયા લઈ લો, એ તો સમજીને હું હાલી છોડો.
સાતસો
હા હાલી છોડો, બે જાજો.
અલ્યા રહેવા દે, ઉતાર દેજે, ઉતાર દે, લઈ લે.
ઉતાર ઉતાર.
અલ્યા પેલાને બાટલો સડાવો તો ગરમી ન કોને કે પાછું બીપી લો થાય છે, મરી જાય.
એ ડ્રાઈવર આટલો મૂકો ના થાય, કોક અર્જન હોય ને તો જવું પડે.
હા
કેમ આટલો બધા ભાવ વધ્યા છે?
હું શું કહું છું, અમારા ભાઈનું મગજ ખરાબ છે, થપડાવશે એના કરતા હેડો હું હાલી બસ.
સાતસો પૂરા ને કમ માતાના.
મને માતાના આખો ઘેર જઈને ખાતાના બે.
આમ તો એ ઓભળો, તમારું નામ શું?
કોંતીજી
ઓમાં વાત કહું, જુઓ આ સેતુ છે ને, આમ તો સેવા વાળો માણસ છે, પણ મારે ત્રણસો નો તો ગેસ જાય બરોબર.
વાપર ભાઈ, તું ઓયા ઓયા ટૂંકારેથી ના બોલ, કોઈ મફત નહીં આવતો તું.
હા આઠસો રૂપિયા સિવાય હું આબાનો નહીં, નકર નેકળો નેકળો.
એટલે તમે ઘડીકમાં સસો હાથસો ના કરશો, જે થાય હું હાલી સમજી બસ.
તમે આવશો બે જો.
હું હાલી બે
હવે બીજું કોઈ આબાનું છે?
એમાં સોમા કાકો આગળ આવશે એટલે
એટલે તમારો કાકો છે?
અમારા ભાઈ છે પણ અમે કાકા તરીકે છે. બેહો તમે.
અલ્યા
એ ભાઈ ચાલુ કરને હેડ એમ કર્યા વગર.
એટલે કે બોમણ બીજો બોલાવવાનો છે, મુહૂર્ત કાઢવું છે.
હું એમ નહીં કહેતો, આ ભાઈ કો તમે પાછળ બેહો ને તો પેલાનું મોઢું આમ દબાવે, કારણ કે આ શેતુર ભગત છે, ભગત.
હા હા ઠગત છે તું હેડ છે ભાઈ.
મફત નહીં આવતો, પૈસા આલે છે.
તે નવાઈ નહીં કરતા. આ શેતુરની ગાડી હોય ને તમારો ભાઈ બચે ને કે ચાંદ ઢાજંગ ચંગ ઢાજંગ ચંગ થઈ જાય.
બેહો નકે નહીં બચે.
હે
ઓય બેહો કદી બેજો તમે.
એટલે આ ભયા હજી બુધી મોની જઈશ તું આની રિક્ષા જવા દઈશ?
તને બીજી રિક્ષા દેખાય છે રોડ માથે, હેડ ને ભાઈ.
સાચું સાચું, આ શેતુરની જ રિક્ષા છે આખા ગામમાં.
બેહો ભાઈ લા બેહો કર.
આ બેહો બેહો. ખરેખર મોકાનો તો ફાયદો ઉઠાવવો પડે હો ભાઈ. ભાઈ આને વાત જબર મારે હો,
હા એ તો હવે મહેમાન આટલો દાડી ખમી કોકાઈ ગયા.
ખમી જ લીધું છે ને
એટલે પચીસ તારીખની સ્પીડ છે આ તો.
તે ભાઈ તમને ખબર નહીં, ઝડપની મજા મોતની સજા.
અલ્યા ભયા આ મોત લઈને નહીં પડી રહ્યા, અમે જવા દો દાબીને જવા દો રિક્ષા તમારી.
તમે દવા દો તો હટ પોકા તો નહીં દવા થાય.
અલ્યા ભાઈ નિયમનું પાલન કરવું પડે.
અલ્યા ઓ તારો નિયમ તું ખટેક કર ભાઈ.
સાતસો રૂપિયા પૂરા હો, આઠસો કીધા છે, આઠસો.
તમે મારા ભાઈની અમે બકાવો ના કરો, હું આલી સમજી જા જાઓ.
સારું
એટલે બકરા ભાઈ, આ ભાઈ વારાઘડી ભાડું ચમ વધ વધ કરે?
હા
તું એકદમ નો દવાખાના પોકાર ને ભાઈ.
સારું સારું, આઠસો.
એક કામ કર, સીધી જનતા લઈ લેજો.
ચમ ભાઈ આ બાજુ
હા મારા ભાઈ આવે છે.
તમારા ભાઈ આવે છે?
આ બેઠા ને. એટલે હેડો કે એટલે કોંતીજી આ જોવો પેલા ભાઈ કેવા નીરવથી બેઠા છે.
શું છે એ સોમાભાઈ?
ઓ એટલે રિક્ષા આવી ગઈ.
કેમ શું છે રિક્ષામાં?
હડો કેમ હડો?
હેડો પેલા કપાના દવાખાને લઈ જાવો છે.
એ બધા આટલી બધી ગરમી કેટલી પડે, હું તો મારા તડકા બહાર નહીં નીકળું. મારે તો ગરમી કેટલી પડે છે, મદદ થવા બહાર અહીંયા આવું.
અલ્યા સો કે ગરમી પડતી મરી નહીં જો તમે પેલા કપાના દવાખાને લઈ જજો.
કેમ શું થયું છે?
એટલે શક્કર કઈ મીઠું પડ્યું છે, તો ગરમી સડી જાય ને તો થોડું મરી જાય એમ.
તમે તો જીવતા છો, પેલો તો હાલ મર્યો છે.
પણ ઉભા રહો, એ દારૂ પી ગયું છે રહી,
હા હા
હાચું હાચું દારૂ પીધેલો છે હો.
હા હા દારૂ તો ભલે પીજો પણ માથે સડી જાય મરી જાય એના કરતા દવા કરાવી દો.
પણ એના તો ધંધો જ રહી છે. કાયમ દાડો ઉગન દારૂ, દાડો ઉગન પોટલી, દાડો ઉગન પેલા પેલા ગટી નહીં.
એલા બકરાજી, માથું દુખાય છે.
હા જો મરી એટલે અંદાજ બે આ બેહો તમે બે મિનિટ બેહો.
એટલે એ તમે શું કરો, હજી એને દવાખાને નહીં લઈ ગયા?
હા અલ્યા એક ડ્રાઈવર એવું મળી ગયું છે તો નવરી વાતોના વડો કરે છે. હવે મારા ભાઈ હોય તો લેવા પડે કે નહીં એને?
એટલે હવે મોટે ક્ષેત્રમાં ખાઈને આવતો રહ્યો, તમે હજી ઓને ફરો. લ્યા ભાઈ લઈ જાઓ ફટાફટ, મરી જાય પેલો.
આ તો પેલા ભાઈ છે, તમે ભાઈનો જાન બચાવી હતી એને
એ ભાઈ,
હું હવે હું હેડજો, તમે ચાલુ કરો.
જીવ બચાવ્યો તો એને છે. એટલે વાત કહું ભાઈ, તમે ફોન કરીને આ ભાઈને બોલાવ્યા હતા નહીં?
હા તમે શું કરો છો? મેં ચારે જણે બોલાયા હતા તો બે કલાક થાય છે હવે તો.
એ ભાઈ, આ ડ્રાઈવર ને બે થાપો ખાય હમણાં, હાલ હમણાં વળગાડ્યું જતું રહે હમણાં, પણ તો મરી જાય પણ હમણાં.
હા એટલે ભાઈ આપણે આપણા ઘર જ છે એટલે ફોન લઈ જાઓ હવે ફટાફટ.
હા, અલ્યા પણ ભાડું તો વધ વધ જ કરે છે, મોણા દીઠે સાતસો આઠસો મારું બધું વધ વધ કરે છે.
એ તો આ શેતુનો નિયમ છે ભાઈ.
હવે તમે એક દાડા દવાનું કરાવો તો એને ભાડું થતું પછી હાલી દેજો.
અલ્યા ભાઈ સમજાઈ દે ને, વન લઈ લે હેઠ.
તમને નોકું લખીને આલું, હું કરી આલી તમને. હેડજો બેહો.
આમાં વાત વાત
શું છે?
ઘડીક સો સોયલે બેહો જવાય છે હો ભાઈ.
એટલે પણ આપણે સોયલે બેહવાનો ટાઈમ છે.
તમે આ ભાઈને લઈને જો હવે ફટાફટ.
એટલે આ ભાઈ હારે આવવાના છે.
એ તો એના શેતર છે, શેતર જો ભાઈ, શેતર જાય.
હું શેતર જઈને તો આવ્યો, હવે ઘરે દવરો છું.
એક મિનિટ ભાઈ, એક મિનિટ. તમારા ખેતરમાં શું આવ્યું? એટલે
એટલે આ ભાઈ તમારે બધી માથાકૂટ નહીં કરવી, મારે જીવ આવ્યો પણ આ ભાઈને કરો ને દવાખાનું કરાવો ફટાફટ.
દવાખાને તો હું લઈ જઉં. આ તો શું ખબર તમારે ડુંગળી વાવી હોય ને તો શેતુનને થોડી આલજો એમ.
હા લે હડો આપણે ડુંગળી લેવા.
હડો હડો ડુંગળી તો.
હે ભાઈ
હા
એટલે તમને શરમ જેવું મોણસાઈ જેવું શેક નહીં? પેલો મરે હર્યો, તમારે ડુંગળી ઓપડે છે.
એક મિનિટ, તો હું ઘડીક લઈને આવું
પણ તમે હટાવો અત્યારે, હડો મારે ડુંગળી બગડે રહ્યો અમે.
જતા.
તું ભાઈ દાન કરે, આ ડુંગળીમાં પેલો ડુંગળો પડ્યો નહીં પાલતો તું
એટલે આપણે એક બે ત્રણ ચાર અને પાંચ ઓન આવવાનું છે તો ગાઢો, નકર હું તો ગણી લઈશ.
એ નહીં આવવાના. અ મહેમાન તમે જો ને આ વાતોના વડો કરશે. જજો તમે કરો, ચાલુ કરો.
વાભળો, નવસો રૂપિયા આવે આ એટલે.
હા
ઉતાર લે ભાઈ, મોણા ઉતાર દે હાથ નીકળી જા બસ.
હા એક ગમ્યું આપણે, ઉતાર દો હડો, ઉતાર દો ભાઈ, ઉતાર દો.
અલ્યા ભાઈ તમારી ગાય થઈ જાય, પગ પકડા, તમે ખાલી દવાખાને ભેગા કરો કે.
નવસો આલશો ને
એટલે મોણા મરે હર્યો.
એ તો ગધેડાને બાપ કેવો પડે.
ભલા મોણા તમે રિક્ષા વાળા તો કદાચ કહી છો, ખબર નહીં પડતી તમારા લોકોને.
ચમ ભાઈ,
એટલે સારું એમ કે મોડા હારા કેવા બે હજો.
બકરાજે માથું દુખાય.
એટલે આ બેહો કરતા એ બધી દુકાન શું લેવા રેડો છો, રેડો છો શું લેવા?
મને લાગે એકના કારણે બે વિકેટો જશે નક્કી હો ભાઈ.
હે ડ્રાઈવર,
એ એ ગરમી લાગી,
હા
શીખિયા ગમનો તું?
હું ખડપટિયા ગોમનો.
એ ખટપટિયાનો હોય કે લટપટિયાનો હોય, તારે આબાનો સીધે સીધે બે જા, નકા હમણાં બે કોણ મૂળીએ મેલ્યો તો હમણાં દોત બહાર પડશે હમણાં. હા હમણાં
આ ભાઈ આયો તનની ટણી કર કર કરે છે, આપણે આબુ નહીં.
તું શું ધ્યાનમાં આવે છે તાણે?
ભાડું લે છે.
તમારે સીસડી કાંઈ એવું થાય બે મને હેડો બેહો.
લઈ લેજે ભાઈ હેડજી.
શીશડી ખાયો
ઓવે
ઓમો નોમો તો પેલો મરી જાય છે.
બેહો મહેમાન, અમે કોઈને કગરાવશો નહીં, બેહો.
હજાર રૂપિયા પૂરા આલશો ને?
અલ્યા કુંતીજી ઓલે હજાર આલજો.
ના ના આવશું ભાઈ, આવશું. લે લે
તારનો બારનો મોનતો નહીં.
અલ્યા પણ ડાયમંડ તારે તો હાલવાની આવે છે, તો રિક્ષા તો કોણ ચલાવશે?
અલ્યા ચારનો હું દવાખાનાનું કહું હેડતો નહીં, તાર મોનતો નતો.
એ ડ્રાઈવર, એ કેવી સોડી છે તે. એ ડ્રાઈવર, જો જો કર્યું તે જો.
લઈ લે પેલા સોય લઈ લે, સોય સોય સોય.
પણ ચાલનું આવે તાર બબડ બબડ કરો છો નવરું.
પણ તમારે નથી સોડવાની છાપો આવી.
અલ્યા મોનતું નતું, શું કરું તાણે?
એક વાળી ગરમી પડે છે ને એક વાળી છાપો સોડી. હવે રિક્ષા કોણ આપશે?
એ ડ્રાઈવર, એટલે બાટલો. હે
અ
હેડો હવે, હેડો, ગાડી લઈ લો પાટણ દવાખાને.
હે જો પાટણ એટલે ચમ પાટણ?
હા,
પેલા મરી રહ્યા મય પડ્યા એ જુઓ.
એટલે આ મહેમાન તમે પેલા દવાખાને લઈને હેડવાનું છે આપણે ચાંદના, ખબર તો છે તમને.
મારે ચો જવાનું જ છે.
ઓય તમારે આવું ચો છોડવાનું હતું,
એટલે આ શિખર મગજ જ ફેલ છે શું?
પણ તારો હાથ ભરે છે. તમે એક કામ કરો, રિક્ષા ચલાવો, અમે છે ને પેસેન્જર છો.
પેલી રિક્ષા?
ઓય એ તમારી છે.
ભાઈ રિક્ષા તો સારી છે.
એટલે આનું સટચું લાગે છે કોંતીજી તમારે. તમે એક કામ કરો, રિક્ષા ચલાવતા આવડે છે ને?
હા, રિક્ષા ચલાવતા
ઓય ઓય બે હું રસ્તો બતાવો, હળો.
મને આવડે છે.
ઓય બસ બે જાઓ,
જો બેહું
માથા ઉપર બે હો
રિક્ષા માથા ઉપર ના બેહાય. તમારું નામ શું?
બકરાજી.
તમારું નામ શું?
મારું નામ સોમાજી.
તમારું નામ શું?
હાલ હમણાં નતું આલ્યું,
એટલે તારે શું કંકોત્રીમાં છપાવું છે રિક્ષા જ ને તું?
રિક્ષા હું આખું
હવે હેઠ તકુણાક છે,
હાલ આખું.
કાલ આંકવાની છે હેડ કે પછી તમે હેરાન કરે પેલા મરી જાય અંદર.
આ કોણ છે?
એ અમારો ભાઈ છે, એ મોદો પડ્યો એટલે અમે એને દવાખાને લઈ ગયા, તારી રિક્ષા ઊભી રાખી, એ અમારી ભૂલ થઈ, મહેરબાની કર હેઠ.
હા હા, એટલે આ રિક્ષા મારી છે એમ?
ઓવે
ભાઈ મને તો ખબર નથી હો.
હા, તું રિક્ષા હાંકવાનું કરે જ ને, રિક્ષા આંક પેલાને લઈ જાઓ છો દવાખાને.
હા, ઓને દવાખાને એમ?
ઓવે
પણ ભાઈ રિક્ષા તો મને નહીં આવડતી.
અલ્યા તો અમને શું અમને આવડે છે?
તમને આવડે છે?
અલ્યા અમને આવડતી તો તને પછાડીને જતા ના રહ્યા હોત.
ચો પસાડો ત્યાં બાવળો.
અલ્યા બાવળામાં. અલ્યા
વાપરજો. એને ચો પસાડો નતો, પેલી કુંડીમાં ખાલવો હતો તને.
અલે એ આ રિક્ષા તો મારી છે
એટલે ડ્રાઈવર તો શું તાર અમે નહીં લઈ લીધી?
અને ઓને હજુ દવાખાને નહીં લઈ ગયા?
હા, હવે ફોન થયું. ના ના, હવે ફોન થયું એ સાહેબ ભેગું.
ક્યાં થાપ મારી?
કોઈ નહીં મારી ભાઈ. હવે ફોન આવ્યું તને,
કોઈ નહીં.
અરે ભાઈ મને તો ભોન જ છે, ઓને દવાખાને લઈ જવાનું છે. નવસો રૂપિયા કર્યા છે અને આ કાકા હજાર રૂપિયા કર્યા છે.
તને હજાર આલી, તું બે જા ચાલુ કર.
આલા ને હજાર બરોબર.
હા લે, જો તને હું હજાર રૂપિયા ના આલું ને બકરાજીને ફાઈટ કે બે જા.
ફાઈટ સારું સારું ભાઈ, નહીં આલો તો ફાઈટ કઈ છો.
હા હા કે
હા,
અને ગરમી પડે તોડીને, અરે પાણી લાવો કે ગરમી કેવી પડે છે ખરેખર. આવી ગરમીમાં તો પટી જવાય હો.
આ ડ્રાઈવર છે કે કટાડો છે?
કતાડો નહીં, લીલ છે રે.
જે હોય.
હા, ધીરે ધીરે.
પીર્યા.
તો ભાઈ આવી ગરમીમાં પાણી ઠંડુ રાખવું પડે.
હા હા, તમે તમારો છે, અમે નહીં લઈ લે.
બાટલો મારો છે,
હાલો.
હેડ ને ભાઈ, ચાલુ કર ને, હેડ ને.
હજાર રૂપિયા પૂરા હો ભાઈ.
હા, અચ્છા,
તમારે બેહવાનું છે કાકા?
આ બે બે બેહવાનું.
બેસજો બેસજો, તમે બેસજો.
પણ તમે ચાલુ કરો, તમે વચ્ચે બેહો, અમે સાઈડમાં બેહો.
ચમ સાઈડમાં? એટલે મને પકડાવો છે એમ ને?
એટલે કોઈ મારો બાય નહીં પકડે, તમે બેહો ને
હળો, આ ભાઈ કોઈ સાઈડમાં રે.
સાઈડમાં, તમે અંદર બેસો.
ખરેખર આ શેતુનની રિક્ષા એટલી નસીબ વાળી છે ને કે તમારા ભાઈને દવાખાને લઈ જાય, ન કે સાચું બોલજો કોઈ લઈ જાય?
ના, કોઈ ના લઈ જાય. અને હું છે ને, હું જીવું ને તો હજી તો તારા શકન નહીં લઉં.
હા,
ચાલુ કર.
મારા સગન.
એટલે રિક્ષાના તારા એમ
અલ્યા શેતુન સિંહ છે સિંહ, એ વાત યાદ રાખજે.
એ શી કૂતરાના પગન બોલ બોલ કર્યા હેડકી.
તારસો છે તો પહે છે તો એકદમ કૂતરા જેવું આખો તાર.
હે, ખરું ખરું.